હેલો ફ્રેન્ડ્સ, Tejal's Kitchenમાં આપનું સ્વાગત છે. તો આજે આપણે ખજૂર આમલીની ચટણી બનાવવાના છે અને એ પણ એક વર્ષ સુધી સચવાય એવી અને પરફેક્ટ મેજરમેન્ટથી અને કોઈ ઉકાળવાની ઝંઝટ વગર, તો ફટાફટ બની જાય એવી ખજૂર આમલીની ચટણી બનાવવાનું સ્ટાર્ટ કરીશું. તો સૌપ્રથમ આપણે ખજૂર લેવાનું છે. તો મેં અહીં ખજૂર લીધું છે, 500 ગ્રામ ખજૂર લીધું છે અને સાથે જ મેં 70 ગ્રામ જેટલી આમલી લીધી છે અને આમલીને આપણે ચેક કરી લેવાની છે, જેમાં બીજ હોય એને કાઢી લેવાના છે. અને સાથે જ આપણે એમાં 200થી 250 ગ્રામ જેટલો ગોળ એડ કરવાનો છે. તમે ખાંડનો યુઝ પણ કરી શકો છો, સાકરનો યુઝ પણ કરી શકો છો. અને સાથે જ 3થી 3.5 ગ્લાસ જેટલું આપણે પાણી એડ કરવાનું છે. તો એકદમ પરફેક્ટ મેઝરમેન્ટથી આપણી ચટણી બનીને રેડી થશે અને એકદમ સરસ સુપર ટેસ્ટી ચટપટી આપણી ચટણી બનીને રેડી થશે. તો હવે આપણે 1 ચમચી જેટલું સંચર પાવડર એડ કરવાનું છે, 1થી 1.5 ચમચી જેટલું મીઠું એડ કરવાનું છે, 1 ચમચી જેટલું જીરું પાવડર એડ કરવાનો છે અને સાથે 2 મોટી ચમચી કાશ્મીરી લાલ મિર્ચ પાવડર એડ કરવાનો છે. બધું જ આપણે એકદમ સરસ રીતે એડ કરી લેવાનું છે અને આપણે એને કુકરમાં બનાવવાની છે. તો ફટાફટ 3થી 4 જ વિસલમાં બની જાય એવી આપણી ચટણી બનીને રેડી થઈ જશે. તો જો તમે મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ ના કરી હોય તો જરૂરથી કરી લેજો, જેથી કરીને નવા વિડીયો આવે એ સૌથી પહેલાં તમને જોવા મળે. તો મેં અહીં કુકર લીધું છે, કુકરમાં પાણી એડ કર્યું છે. જો તપેલી નાની હોય તો તમે કાંઠો મૂકી શકો છો, પણ મારું પરફેક્ટ કુકરમાં તપેલી આવી જાય છે એટલે મેં ઉપર પણ ઢાંક્યું નથી અને સીધું ઢાંકણ બંધ કરી દીધું છે અને લગભગ 4થી 5 વિસલ વગાડી લેવાની છે. જોઈ શકો છો, આ રીતની આપણી ચટણી બનીને રેડી થઈ જશે. તો હવે આપણે એની અંદર બ્લેન્ડર ફેરવી લઈશું. તો બ્લેન્ડર ફેરવાથી ચટણીનું ટેક્સચર એકદમ સરસ આવે છે અને એકદમ નહિવત એવો કચરો પણ નીકળે છે અને ફટાફટ બની જાય છે. તો ચાળવા માટે તમે કોઈ પણ ચાળણી તમારી પસંદ પાસે, તમારી પાસે જે પણ અવેલેબલ હોય એવી ચાળણીનો ઉપયોગ કરી શકો છો. તો બસ આ રીતે મેં બધી જ ચટણીને બ્લેન્ડર ફેરવી લીધું છે અને થોડી ઠંડી પણ થઈ ગઈ છે. તો હવે આપણે એને ચાળવાની શરૂઆત કરીશું. તો મારી પાસે આ લાસ્ટ ચાળણી હતી એટલે મેં આમાં ચાળી છે. આમાં થોડી વાર લાગે છે, પણ આનાથી થોડી મોટા હોલવાળી ચાળણી હોય તો પણ તમે એનો ઉપયોગ કરી શકો છો. તમે પેલા ઘઉં કે ચોખા ચાળવાનો જો ચાળનો હોય તો તેનો પણ ઉપયોગ કરી શકો છો, જેથી કરીને જે આપણે ચાળવાની પ્રોસિજર છે એ થોડી જલ્દી થાય. તો બસ બધી ચટણી એકદમ સરસ આપણે ચાળી લીધી છે અને એકદમ સ્મૂથ ટેક્સચર પણ આવી ગયું છે. તો હવે આપણે ચટણીને ડબ્બામાં ભરી લઈશું. તો એર ટાઈટ ડબ્બામાં ભરીને તમે ફ્રીઝરમાં મૂકો તો આ ચટણી તમારી 6 મહિનાથી એક વર્ષ સુધી સરસ રહે છે અને જો તમે રેગ્યુલર ફ્રીજમાં મૂકો તો લગભગ 10થી 15 દિવસ સુધી સરસ રહે છે. તો ડબ્બો આપણો ભરાઈ ગયો છે. હવે આપણે ચટણી કઈ રીતે બનાવીશું એ પણ જોઈ લઈએ. તો મેં ડબ્બામાંથી 3 ચમચી જેટલી પ્યુરી લીધી છે, જે ખજૂર આમલીની ચટણી બનાવેલી રેડી હતી એ પ્યુરી લીધી છે. પ્યુરીમાં તમારે તમારી પસંદગી પ્રમાણે જેટલી ગાઢી કે પતલી કરે છે એ પ્રમાણે તમે પાણી એડ કરી શકો છો. તો બસ આપણી ફટાફટ મિક્સ કરો એટલે ચટણી રેડી થઈ જાય. તો આ ચટણી ખૂબ જ સરળ છે, તમે પણ એકવાર જરૂરથી બનાવીને ટ્રાય કરજો.